નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના આજવા રોડ પર દુકાનને તાળું મારીને નજીકની દુકાનમાં પાણીની બોટલ લેવા ગયેલા વેપારીની દુકાનમાંથી બે ચોર રોકડા અને સીસીટીવી કેમેરા ચોરી ગયા હતા. સયાજીપુરા ગામ ચોતરાવાડા ફળિયામાં રહેતા સમીર હનીફભાઈ મલેક આજવા ચોકડી પાસે અનંતા લાઈફ સ્ટાઇલમાં ગ્રાઉન્ડ ફ્લોર પર મિલન ટ્રેડર્સ નામની રેતી કપચીની દુકાન ચલાવે છે. ગઈકાલે બપોરે તેઓ દુકાને હતા. બપોરે બે વાગે તરસ લાગતા તેઓ દુકાનને લોક મારી નજીકમાં આવેલા પટેલ પાર્લર ખાતે પાણીની બોટલ લેવા માટે ગયા હતા. પાંચ જ મિનિટમાં તેઓ પોતાની દુકાને પરત આવી ગયા હતા. તે સમયે તેમની દુકાનમાંથી બે વ્યક્તિઓ બહાર નીકળતા હતા. સમીર મલિકે પૂછ્યું તો તેઓએ એવું જણાવ્યું હતું કે અમે સિમેન્ટનો ભાવ પૂછવા માટે આવ્યા હતા. ત્યારબાદ તેઓ સફેદ કલરના મોપેડ પર ભાગી છૂટ્યા હતા. સમીર મલિકે દુકાનમાં જઈને જોયું તો ડ્રોવરની અંદરથી કાળા કલરનું પર્સ ગાયબ હતું તથા સીસીટીવી કેમેરા પણ ન હતા. બે ચોર રોકડા સાઠ હજાર અને સીસીટીવી કેમેરા ચોરીને ભાગી ગયા હતા. વડોદરા આજવા ચોકડી પાસે માત્ર પાંચ મિનિટના ગાળામાં ચોરી કરનાર બે આરોપીઓ જાફર આરીફ ઘાંચી તથા હારૂન રશીદ ઘાંચીને કપુરાઈ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીસી રાઓલે રોકડા પચીસ હજાર તથા મોપેડ મળીને કુલ રૂપિયા પિસ્તાળીસ હજારથી વધારે મત્તા સાથે ઝડપી પાડ્યા છે. આરોપી જાફર સામે અગાઉ અગિયાર ગુના દાખલ થયા છે, જ્યારે એક વખત પાસા અને તડીપાર પણ થયો છે, જ્યારે રશીદ સામે બે ગુના દાખલ થયા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.